કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મારૂતિ યુવક મંડળ પર, જેનું કામ છે ચકલા માટે ચણ, ગાયો માટે લીલો ઘાસચારો, કૂતરા માટે રંગાડા, ગરીબ, અસહાય, વિધવા, ઘરમાં કોઈ કમાવનાર વ્યક્તિ નથી તેના માટે રાશન કીટનું આયોજન કરીએ છીએ. જો બધા મિત્રોને અમારી સેવાની કામગીરી ગમે તો બધા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચમારજ ગામે કલ્યાણભાઈના ઘેરે રાશન કીટ આપવા. તો બધા વિડીયોના અંત સુધી બન્યા રહેજો. નમસ્તે. નમસ્તે. તમારું નામ શું દાદા?
મને કલ્યાણભાઈ કીધું ને.
કલ્યાણભાઈ, તમારી ઉંમર કેટલી?
61 વર્ષ.
61 વર્ષ. અને તમે આ એકલા રહો?
હા.
કોઈ આગળ પાછળ છે જ નહીં?
છે નહીં. પછી છે પણ હવે બધા નોખા નોખા રહે.
નોખા નોખા રહે. અને તમે આ તમારું ગુજરાન આમ કઈ રીતે આંકો, ખાવા પીવાનું?
ખાવા પીવાનું અહીંયા રાંધવું હાથે.
હાથે રાંધો?
હા.
અને જે વાડીએ બાડીએ?
કઈ નહીં.
કઈ નહીં.
દાડીએ બાડીએ જવા જવાનું નહીં.
જઈ નહીં જવાનું.
દાડીએ બાડીએ પાવા જવું બસ. દાડીએ બસ.
બીજું મોર કઈ કામ હવે ન કરી શકો?
ના, કાંઈ મને કરી શકતો.
કલ્યાણભાઈની આર્થિક પરિસ્થિતિ ખૂબ નબળી છે. તે પોતે એકલા રહે છે અને ઘરમાં કોઈ કમાનાર વ્યક્તિ નથી અને તે દાડીએ બહુ જઈ શકતા નથી. પાવાનું ને એવું હોય તો જઈએ કે બાકી ભારે કામમાં એ કંઈ કરી શકતા
દિવસે, રાતે તો નહીં.
શકતા નથી.
દિવસે જવાનું, રાતે નહીં.
અને રાંધવાનું પોતે હાથે બનાવે.
રાત.
અને જે હોય એ બનાવી નાખવાનું. તમારા બે શબ્દો કહેવાય તો?
ના, ના, તમે.
નથી કહેવા. કલ્યાણભાઈની આવી ખરાબ પરિસ્થિતિની જાણ અમારા મારૂતિ યુવક મંડળને થતાં અમારા તરફથી એક મહિનાની રાશન કીટ આપવામાં આવે છે. જે પણ મિત્રોએ મારૂતિ યુવક મંડળમાં ફૂલની ફૂલની પાંખડી આપી છે તેનો મારૂતિ યુવક મંડળ વતી હું ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા મિત્રોને વિનંતી કરું કે આવો નવો સાથ અને સહકાર દેતા રહેજો. તો કલ્યાણભાઈ જેવા ગમે વ્યક્તિ હોય આવા ગરીબ, તો એને આવું અમે સીધું આપી શકીએ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું.